ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ પોતાની નવી પાર્ટીની રજૂઆત અને જાહેરાત કરી દીધી છે, જ્યારે કે બાવીસમી નવેમ્બરે સત્તાવાર રીતના પાર્ટીની રજિસ્ટ્રેશન થશે અને તે બાદ તેના હોદ્દેદારોની પણ વરણી કરવામાં આવશે. હાલ તો જે નામ ચર્ચાઈ રહ્યા છે તેના વિશે પણ વાત કરવાની છે, પરંતુ તેના પહેલાં થોડાક સમાચાર એ પણ છે કે શંકરસિંહ બાપુ પહેલેથી જ નવી પાર્ટી લઈ આવી નવા તખ્તા પલટ કરવામાં અને રાજકારણમાં જાણીતા છે. આગામ આગામી કોંગ્રેસનો સપોર્ટ હતો, તેઓ મુખ્યમંત્રી પણ બની ગયા અને ઓગણીસમાં પણ તેઓના ઉમેદવાર પ્રજા શક્તિ ડેમોક્રેટિક નામથી તે અપક્ષ ઉમેદવારી કરી હતી, પરંતુ તેમાં કોઈ જીત્યું ન હતું. ત્યારે પાર્ટીનું રજિસ્ટ્રેશન પણ નહોતું, તે લોકો અપક્ષ પણ આ જ નામથી લડ્યા હતા. અને હવે બે હજાર ને ચોવીસની અંદર આગામી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી છે, તેમાં પણ તેના ઉમેદવારો આ પાર્ટી એટલે કે પ્રજાશક્તિ ડેમોક્રેટિકના ઉમેદવારો ચૂંટણી લડે તેવી હાલ શક્યતા છે. એ ઉપરાંત વાત કરી લઈએ પાર્ટીની, તો પાર્ટીની અંદર જે અધ્યક્ષ બનશે તે રાજેન્દ્રસિંહ, અહીંયા વીઓ લઈ લેજો. પાર્ટીના અધ્યક્ષ તરીકે ડોક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ હશે, જ્યારે કે મુખ્ય મહામંત્રી તરીકે યુસુફ પરમારને સ્થાન આપવામાં આવ્યું છે. ખજાનચી તરીકે પાર્થેશ પટેલનું નામ હાલ અત્યારે ચર્ચાઈ રહ્યું છે. આગામી સમયની અંદર શંકરસિંહ બાપુની આ જે નવી પાર્ટી આવી રહી છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક, તેના હોદ્દેદારોની તો વરણી હાલ કરવામાં આવી છે, પરંતુ આગામા જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, વિધાનસભાની ચૂંટણી છે, તેની અંદર તે લોકો લડશે તેવી હાલ અત્યારે શક્યતાઓ સેવાઈ રહી છે. આ નામ એક પ્રતિષ્ઠિત સમાચાર પત્રથી અમે તમને આપી રહ્યા છીએ. આ સમગ્ર મામલાને લઈ અને આગામી સમયમાં શું થાય છે તે જોવું રહ્યું. ત્યાં સુધી અમારી સાથે એટલે કે gujarat tak સાથે જોડાયેલા રહેજો. મને આપશો રજા. નમસ્કાર.